નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ગુજરાતના જાણીતા ઇતિહાસકારક અને લેખક મકરંદ મહેતાનું ત્રાણું વર્ષની વયે નિધન થયું છે. ત્યારે મિત્રો મકરંદ મહેતા અંગ્રેજી અને ગુજરાતીમાં વીસથી વધુ પુસ્તકો લખી ચૂક્યા છે. તેમણે સામાજિક અને આર્થિક ઇતિહાસ પર ઘણા શોધપત્રો પ્રકાશિત કર્યો છે. ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ઇતિહાસકારક અને લેખક મકરંદ મહેતાનો જન્મ પચીસમી મે ઓગણીસો એકત્રીસના રોજ અમદાવાદના એક નાગર બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. તેમણે વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, પેન્સિલ્વેનિયા યુનિવર્સિટી અને ગુજરાત યુનિવર્સિટીમાંથી અભ્યાસ કર્યો હતો. મકરંદ મહેતા ગુજરાત યુનિવર્સિટીના સ્કૂલ ઓફ સાયન્સમાં ઇતિહાસ વિભાગનું નેતૃત્વ કર્યું હતું. તેઓ ગુજરાત સમાચાર, ગુજરાત ઇતિહાસ પરિષદ, ગુજરાત વિધાનસભા અને દર્શક ઇતિહાસ નિધિ સહિત અનેક સંસ્થાઓ સાથે સંકળાયેલા હતા. ત્યારે મિત્રો હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.